નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કરજન સંદેશ ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચાર છોટાઉદેપુરથી અમારા સંવાદદાતા હૈદાર પઠાણ સાથે ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બરની અભદ્ર ટિપ્પણીને લઈ બોડેલી તાલુકાના મુસ્લિમો દ્વારા નાયબ કલેક્ટર શ્રીને આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે અને બે સમાજ વચ્ચે વેરઝેરનો માહોલ ઊભો કરી કોમી રમખાણ ફાટી નીકળે તેવી ટિપ્પણી કરી દેશ અને રાજ્યમાં ભાઈચારાની ભાવનાથી રહેતા હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાગલા પાડવાના બદિરાદે અને દેશની સંવાદિતાને નષ્ટ કરવાનો પ્રયત્ન કરાર આરોપી રામગીરી ગુરુનારાયણગીરી મહારાજ વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ આગેવાનો તથા મુસ્લિમ સમાજ દ્વારા રામગીરી ગુરુનારાયણગીરી સામે ગુનો દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત સજા કરવામાં આવે જુઓ શું કહી રહ્યા છે સૈયદ મોહસિન બાવા સંવાદદાતા હેડરકાન પઠાણ બોડેલી છોટા ઉદેપુર આજ રોજ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરના સાડા ત્રણ વાગે અમે લોકો બોરેલી તાલુકાના તમામ મુસ્લિમો તરફથી નાયબ કલેક્ટરને એક આવેદન આપવામાં આવ્યું છે આવેદન આપવાનું કારણ એ છે કે નાશિક જિલ્લાના કોક ગામમાં રામગીરીએ અમારા પેગંબર હઝરત મોહમ્મદ મુસ્તુફા સલ્લાહ અલેહ વસલમની શાનમાં ગુસ્તાખી કરી છે અને સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાનોનું દિલ દુખાયું છે તો આ માંગ સમગ્ર હિન્દુસ્તાનમાંથી મુસ્લિમો તરફથી ઉઠાવવામાં આવી છે કે ભાઈ એ મહારાજને હા બહુ કડકમાં કડક પગલાં લે અને અગર જો આવેદનપત્રથી પણ જો આ વસ્તુ નહીં બને ઘણી જગ્યા પર એફઆરઆઈ ફાટી છે પણ એક્શન લેવામાં નથી આવ્યા પણ જો હવે પછી કોઈ એક્શન લેવામાં નહીં આવે તો અમે લોકો જલદ આંદોલન કરવા વિચારી રહ્યા છે તો અમારી લાગણી છે આપ સરકારશ્રીને કે અમારી આ લાગણીને માન આપી રામગીરીને સખતમાં સખત સજા થાય એવું કોઈ પગલું ભરો મુસ્લિમ સમાજના લોકો આજે સેવા સદન ખાતે બોડેલી ભેગા થયા છે અને આ ભેગા થવાનું કારણ મહારાષ્ટ્રના કથાવાચક રામગીરી મહારાજે રામપુર વંજાર ગામના નાસિક જિલ્લા સા પંચાલ ગામના એક કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના પૈગમ્બર વિશે ઇસ્લામ તેમજ ઇસ્લામ ધર્મ વિરુદ્ધ આપ અપમાનજનક તેમજ પર ટિપ્પણી કરવામાં આવી છે તેના માટે આવેદનપત્ર આપવા માટે નાયબ કલેક્ટરશ્રીને આવેદન માટે આપવા માટે ભેગા થયા છે મુસ્લિમ સમાજના તમામ આજુબાજુ ગામના તમામ લોકો અહીંયા ભેગા થઈને તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમે આ દરેક જગા પર આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે પણ આ દિન સુધી ગુજરાતમાં તે કે ગુજરાત બહાર કોઈપણ જગ્યાએ આના વિશે કોઈ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી જો આગળ આ ફરિયાદ અમારી લેવામાં નહીં આવે તો અમે આગળ પોલીસ સ્ટેશન તેમજ અમે અમે કોર્ટમાં ડાયરેક્ટ ફરિયાદ કરીશું એવી અમારી એ જ માગણી છે